ફૂટપાથ ઉપર જે હુતા હશે ને કડકડતી ઠંડીમાં, રાતના ટાઢા ટાઢમાં બચાડાને કાંઈ ઓઢવાનું મળે નહીં, આપણે એને ઓઢાડશું. ઇન્દોરમાં પોષ મહિનામાં કથા હતી, કડકડતી ટાઢ, અને એમાં બધા આ પ્રવીણભાઈ જેવું હતું, લગભગ અડધો કલાક બધા મંડળોવાળા આવ્યા જ કરે, આવ્યા જ કરે, હાર લઈ લઈને, એટલે અડધો કલાક એમાં વયો જાય. તો એવા બધા હાર લઈ લઈને આવે ને એ એક તો ઠંડી, એમાં એ હાર પાછા ટાઢા બોળ, અને એ પાછા નાઈને આવ્યા હોય હાર પણ, કારણ કે ફૂલને આમ પરાણે જીવતા રાખવાના હોય ને માળીએ, કે તમારું ઠેકાણું તમને ન સાંપડે ત્યાં સુધીમાં તમે ગમે તે રીતે બળ કરીને પણ તમે તાજા રહેવાનો પ્રયાસ કરો. અને બે ત્રણ દી પાણી છાંટીને એમને એમ એને જીવતા રાખ્યા હોય, એમાં પછી નાની નાની જીવાત પણ થઈ ગઈ હોય, એ બધું મફત આવે હારની હારવાર. અને પોષ મહિનાની ટાઢ, અને ઓલા હાર પહેરાવે, પણ શમીક ઋષિને તો સમાધિ લાગેલી એટલે હરપ ગળામાં પડ્યો એની ખબર નહોતી પડી, આપણને કંઈ સમાધિ બમાધિ નહીં, પણ ઓલો હાર પહેરાવે ત્યાં તો હરપ ગળામાં નાખતો હોય એવો ભાવ થાય ને આમ તરત ત્યાંથી જ આમ હાથ રોકી અને હાથમાં જ હાર લઈ લેવાય, કારણ કે પાછા પહેરી લઈએ તો આ ભીનું થાય. પોહ મહિનાની ટાઢમાં હવે પહેરણ ભીનું થાય, પોહાય નહીં, નહીં તો ખોખડિયું થઈ જાય. અને થોડી વાર હાર રાખી મૂકો તો ઓલી ઝીણી ઝીણી જીવાત હોય ને એ પાછી આમ એને જાણે વિઝા મળી ગયા હોય ને જેમ માણસ, અથવા તો એકવાર વિઝિટર વિઝા ઉપર પણ અમેરિકામાં ઘૂસી ગયા પછી માણસ જેમ નીકળવાનું નામ ન લે ત્યાંથી, એમ ઓલી જીવાત પછી એવી હેરાન કરે. એટલે પછી એમ ખાલી હાથમાં જ લઈને પછી હાર એક બાજુ મૂકી દેતો હતો. પછી કોઈને મેં પૂછ્યું કે આ હાર કેટલાના હશે? સો દોઢસોના હોય. મને કે હોય, તમારે કોઈ દી બજારમાં જવું નહીં એટલે ભાઈ તમને ખબર ન હોય, આ પાંચસોથી નીચેનો એકેય હાર નથી. આ હું વાત કરું છું સાત આઠ વર્ષ પહેલાંની. આ પાંચસોના ને હજારના ને એવા હાર છે. અરે અરે, મેં કીધું બચાડા આટલા ભાવથી લઈ આવે બધા, અને હું તો પહેરતોય નથી, કારણ કે પહેરી હકાય એમ નથી. આ ટાઢ, આ ભીના હાર, એમાં પાછા ફૂલ, એમાં પાછી જીવાત. એટલે પછી મેં કીધું મેં કીધું ભાઈ પોષ મહિનાના આ શિયાળાની કડકડતી ઠંડીમાં તમે બધા આટલા મોંઘા માયલા હાર લઈને આવો છો, તમારી ભાવનાને વંદન, પણ આ સમયે ફૂલના હારની નહીં ધાબળાની જરૂર કહેવાય. તમારે લઈને આવવો હોય તો ધાબળા લઈને આવો. હજાર રૂપિયાનો હાર લઈને આવો છો એને બદલે સો રૂપિયાનો ત્યારે ધાબળો મળતો હતો, મેં એ તપાસ કરી લીધેલી. મેં કીધું દસ ધાબળા લાવો ને, આમાં ધાબળાની જરૂર.
આપણે ફૂટપાથ ઉપર જે હુતા હશે ને કડકડતી ઠંડીમાં, રાતના ટાઢા ટાઢમાં બચાડાને કાંઈ ઓઢવાનું મળે નહીં, આપણે એને ઓઢાડશું. આ હાર એમને વયા જાય છે, એનું નુકસાન થાય છે, આ ખોટા ખર્ચા છે, એને બદલે ધાબળા લાવો એટલે આપણે ઓઢાડશું. એ લોકોને ગમી ગયું. પછી તો ધાબળા આવવા માંડે. અડધો કલાક તો રહ્યો જ પાછો, એમાં એમાં જરાય ઓછું ન થયું અને લાઈન લાગે આમ. પણ પછી થયું એવું કે માઇકમાં જાહેરાત થાય કે ફલાણા ભાઈ આવ્યા છે પચાસ ધાબળા લઈને, ફલાણી સંસ્થાના લોકો આવ્યા છે દસ ધાબળા લઈને, આ ભાઈ ત્રીસ ધાબળા લઈને. એમ રોજના જે ધાબળા ભેગા થવા માંડ્યા તો બે ટ્રક ભરીને ધાબળા થયા. એ કંબલ કથા તરીકે પ્રસિદ્ધ થઈ ગઈ. અને પછી રાતના ટેમ્પો ભરી અને બે ત્રણ ટેમ્પા શહેરના અલગ અલગ વિસ્તારમાં જાય અને જે ટાઈડમાં ઠૂઠવાતા હોય એ બધાને ધાબળા ઓઢાડતા આવે, ધાબળા ઓઢાડતા આવે. એમ બે ત્રણ કલાકની એ બધી સેવા યાત્રા ચાલે રાતના. પણ તોય વધ્યા, લગભગ એક ટ્રક જેટલા ધાબળા તોય વધ્યા. પછી આજુબાજુના આદિવાસી વિસ્તારોમાં જ્યાં આદિવાસી બાળકોની નિવાસી શાળાઓ હતી ને, એમાં એ બધા ધાબળા મોકલવામાં આવ્યા અલગ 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 ઠેકાણે, અને બધાના રૂપિયાનો સદુપયોગ થયો. એટલે મીઠાઈના બોક્સ લઈને જાઓ ને ફૂલના બુકે ને બધું બરાબર છે, એના કરતાં કોઈ સારા લેખકની કોઈ સારી બુક લઈને જાઓ. બુકે નહીં, બુક. આ નરેન્દ્રભાઈ મોદીજી અહીંયા આપણા મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે અહીંયા પણ ચાલુ કરાવેલું, બુકે નહીં, બુક. સારા પુસ્તકો લઈને કોઈને ભેટ આપો, સારી વાત છે. તો કથામાં આવવાની બધાને છૂટ, કોઈ પણ આવી શકે, વગર આમંત્રણે આવી શકે અને જવાય જ. મિત્ર પ્રભુ પિતુ ગુર ગેહા, જાઈય બિનુ બોલેહુ ન સંદેહા. મંદિરમાં જવા માટે આમંત્રણની જરૂર નહીં, કથામાં આવવા માટે આમંત્રણની જરૂર નહીં, મિત્રને ત્યાં જવા માટે મિત્રને આમંત્રણની જરૂર નહીં, બાપને ત્યાં જવા માટે દીકરા કે દીકરીને આમંત્રણની જરૂર નહીં, ગુરુને ત્યાં જવા માટે શિષ્યને આમંત્રણની જરૂર નહીં. તો કથામાં બધા વગર આમંત્રણે પણ આવી શકે અને આવો એટલે બેસો, જગ્યા જ્યાં મળે ત્યાં. પણ મંચ ઉપર વગર આમંત્રણે ન અવાય. જેને ઇન્વાઇટ કર્યા હોય, મંચ ઉપર બોલાવવામાં આવે એ જ આવે. ગઈકાલે થોડા લોકો ચપ્પલ પહેરીને પણ ઉપર ચડી ગયા હતા.
આપણને પાછી એ ભાન રહેતી નથી. અને હું થોડો શિસ્તનો માણસ છું, એમાં આડું થાય એટલે મગજ જાય. આમ તો આમ ભગવાને હવે ઘણો શાંત કર્યો છે, શરૂઆતમાં તો જરા વધારે હતું. આ વ્યાસપીઠે મને ઘણો આમ શાંત કરી દીધો, પણ શિસ્તની બાબતમાં નહીં. ના, સંસ્થામાં મારા છોકરાઓને હું બહુ પ્રેમ કરું, પણ શિસ્તની બાબત આવે એટલે કઠોર બાપ છું, એમાં ન ચાલે. સંપૂર્ણ શિસ્ત જોઈએ, મર્યાદા જોઈએ. વ્યાસપીઠની મર્યાદા વક્તા પણ રાખે, આયોજકો પણ રાખે, સૌ શ્રોતાઓ પણ રાખે. એક સમય એવો હતો કે આપણે કથાના મંડપમાં પણ ચપ્પલ પહેરીને ન જતા. હવે તો એમાં થોડું પરિવર્તન થયું છે, કારણ કે રાખવા ક્યાં, ઘણે ઠેકાણે તો વ્યવસ્થા પણ કરે, પણ એ પણ બધાને એમ લાગે વળી પાછું ત્યાં દેવા જવું ને વળી પેલો બિલ્લો લેવો નંબરનો ને પાછું બેહવું ને વળી લેવા જવું. એટલે કથા મંડપમાં તો મને બહુ ગમતી વાત નથી એ પણ, પણ છતાં સમય અનુસાર જે કંઈ થોડા પરિવર્તન હોય એ સ્વીકારવા પડે. પણ આની તો મર્યાદા રાખો. એક તો મંચ ઉપર વગર બોલાવે આવવામાં આવે, ચડી જવાય, એ પહેલો અનાદર કે પહેલો અપરાધ, એ અપરાધ. અને ચપ્પલ હોતા ચડી જઈએ એ અપરાધ છે, અનાદર છે. તમે બધા બહુ સારા છો, શ્રદ્ધાવાન છો, સાથે સાથે એ પણ ધ્યાન રાખવાનું. અને થોડું શું થાય છે કે કૃષ્ણ જન્મની અંદર કૃષ્ણના બિરાદરીના પણ બધા આવી જાય છે ઘણા. કોકના મોબાઈલ જાય ને કોકના ચેન જાય ને કોકના ઓલા જાય. એટલા માટે પણ થોડું કામ હું એટલા માટે હમણાં બહુ ઉત્સવો પણ કરાવતો નથી, એટલામાં ખાલી કૃષ્ણ જન્મનો બરાબર, કારણ કે ઉત્સવોમાં પછી અવ્યવસ્થા બહુ થતી હોય છે. ગઈકાલે આનંદ આવ્યો. મને જે જાણે છે એને ખબર છે કે વર્ષોથી કૃષ્ણ છ કલાકના સેશન પહેલા ક્યારેય આવતા નથી. એમાં એક કલાક તમે લીધો એ તમારો, એમ ટોટલ લગભગ સાતેક કલાકનું સેશન થયું ગઈકાલે.
ભગવાનનું પ્રાગટ્ય થયું, આનંદ આવ્યો. ઘણા બધા મહેમાનો, અતિથિઓ, કૃષ્ણ જન્મ ઉત્સવ, આ માતૃવંદનાની કથા, માતૃતર્પણ, હારે હારે તમારું સંમેલન, ઘણા બધા આવવાના કારણો હતા એટલે ઘણા બધા અતિથિઓ આવ્યા. આજે પણ આપ સૌ ખૂબ ઉત્સુકતાપૂર્વક ભગવત કથામાં બેઠા છો. લાંબા સેશન થાય ત્યારે જેને બેસવાની તકલીફ હોય અથવા તો જે ડાયાબિટીક પેશન્ટ હોય અને જેને સમયસર જમી લેવું પડે એને ઉઠીને જવાની છૂટ હોય. સ્વાભાવિકપણે એ લોકો જઈ આવે, જમી આવે સમયસર અને પાછા પોતાની જગ્યાએ બેસે. આવવું હોય તો પાછા આવે, ના આવવું હોય તો એ કંઈ વાંધો નહીં. તમે સર્વતંત્ર સ્વતંત્ર છો. તમને આમ તો મુક્ત કરવા માટે થઈને જ તો આ કથા છે.